ગોત્રી વિસ્તારમાં હત્યાના બનાવને લઈને vadodara શહેરના મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો અને યુવાનો દ્વારા જિલ્લા પોલીસને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેર ગોત્રી પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પાસે આવેલ the arrows flat ખાતે પાર્કિંગની સમસ્યાને લઈને યુવકની ચાકુ મારી હત્યા કરવામાં આવી હતી. vadodara શહેરમાં દિવસે ને દિવસે મર્ડર કરવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે vadodara શહેર પોલીસ દ્વારા સમાજમાં દાખલો બેસે તે માટે vadodara શહેર મહારાષ્ટ્રીયન સમાજના યુવાનો આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ કચેરી ખાતે પ્લેકાર્ડ લઈ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને જિલ્લા પોલીસના અધિકારી રોહન આનંદને રજૂઆત કરવામાં આવી હતી કે હત્યારાને કલાત્મક સજા મળે અને નિર્દોષ અક્ષય કૃપાને ન્યાય મળે તે માટે આજે vadodara શહેરના મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો દ્વારા જિલ્લા પોલીસને રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ અમે અખિલ મહારાષ્ટ્રીયન યુવા સંગઠના તથા vadodara શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજના ભાઈઓ બહેનો એક આવેદનપત્ર ડીએસપી શ્રી ગ્રામ્યને આપવા આવેલ છે. હેતુ એટલો છે કે 3/8/2025ના રોજ ગોત્રી વિસ્તારમાં એક ફ્લેટની અંદર ન જેવી પાર્કિંગના બાબતે એક યુવાન મરાઠી છોકરો અક્ષય કુરપાને એની સુશીલસિંહ નામના એક યુવકે કરપીણ હત્યા કરેલ છે. એ હત્યાના કામે તટસ્થ તપાસ થાય, હત્યારાને સજા થાય તે માટે મહારાષ્ટ્રીયન સમાજ અને આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો આજે ડીએસપી શ્રી vadodara ગ્રામ્યને આવેદનપત્ર આપવા આવેલ છે. આવેદનપત્રમાં અમે તેમને રૂબરૂમાં બી રજૂઆત કરેલ છે અને ડીએસપી સાહેબે પણ ખાતરી આપી છે કે આરોપી કોઈ પણ હોય અમે તટસ્થ રીતે તપાસ કરીશું, પુરાવા રજૂ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરીશું અને ન્યાયાલયનો વિષય છે સજા આપવાનો, એનાથી પણ અમે વાકેફ છે, પણ ફરી આવા બનાવો ન બને તે માટે તકેદારી રાખે અને ન જેવી બાબતમાં પુષ્કળ મર્ડરો vadodara શહેર જિલ્લામાં થયેલા છે, એના માટે પણ લોકોએ તકેદારી રાખવી જોઈએ અને આવો કોઈ ન્યુસન્સ હોય, વારંવાર ન જેવી બાબતે ઝઘડાઓ કરતો હોય તો તેની જાણકારી બી નજીકના પોલીસ સ્ટેશનમાં આપવી જોઈએ. વિશેષમાં એવું જાણવા મળ્યું છે લોકવાયકાથી કે આ સુશીલસિંહ કંઈ ભાડે રહેતો હતો કે કોઈ સગા સંબંધી નથી, તો અમે એવી પણ અપીલ કરી છે કે અગર જો એ સુશીલસિંહ ભાડે રહેતો હોય તો મકાન માલિકે જો મકાનનું ભાડા કરાર ના કર્યો હોય તો મકાન માલિકની તે દિશામાં પણ તપાસ કરવી જોઈએ અને એકંદરે આ જે અક્ષય કુરપાને છે એને અને એના પરિવારને ન્યાય મળે એ જ આશા અને હેતુસર અમે આજે આવેદનપત્ર આપેલ છે. જય હિન્દ, જય ભારત.